જામનગરમાં રક્ષાબંધનના પવિત્ર તહેવાર નિમિત્તે જેલની અંદર ભાવિક દ્રશ્યો જોવા મળ્યા હતા. જ્યારે બહેનો ભાઈઓને રાખડી બાંધતી વખતે એકબીજા રડતા હોય તેવા પણ દ્રશ્યો જોવા મળ્યા હતા. બહેનોને ભાઈઓને રાખડી બાંધી રક્ષાબંધનના પવિત્ર તહેવારની ઉજવણી કરી હતી. જેલમાં રહેલા 500થી વધારે કેદીઓને રાખડી બાંધવા બહેનો પહોંચી જિલ્લા જેલ. રક્ષાબંધનના પર્વને ધ્યાનમાં લઈને જિલ્લા જેલ દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. જામનગરની જિલ્લામાં જેલમાં રહી બંદીવાન ભાઈઓ માટે જેલ તંત્ર દ્વારા અલગ અલગ તહેવારોની ઉજવણી કરવાની વ્યવસ્થા ગોઠવી આપવામાં આવે છે, જેના ભાગરૂપે આજે રક્ષાબંધનના પવિત્ર તહેવારની પણ ઉજવણી કરવા માટે વ્યવસ્થા ગોઠવવામાં આવી હતી. જામનગરની જિલ્લા જેલમાં રહેલી બંદીવાન ભાઈઓ કે જેમના પરિવારની બહેન રાખડી બાંધી શકે તે માટે અલગ અલગ વ્યવસ્થા ગોઠવવામાં આવેલી હતી. જેલમાં રહેલા 500થી વધારે કેદીઓને રાખડી બાંધવા બહેનો પહોંચી જિલ્લા જેલે, જેને અનુસંધાને આજે જિલ્લા જેલમાં જે અધિકારી અને તેમના સ્ટાફની ઉપસ્થિતિમાં રક્ષાબંધનનું પર્વ ઉજવાયું હતું. અનેક બંદીવાન ભાઈઓને તેમની બહેનો દ્વારા રાખડી બાંધી સુરક્ષા કવચ પૂરું પાડવામાં આવ્યું હતું. ત્યારે જિલ્લા જેલમાં કયા હર્ષને આંસુ તો ક્યાં ખુશીની લહેર જોવા મળી હતી.
આજરોજ રક્ષાબંધનના પવિત્ર તહેવારના દિવસે જામનગર જિલ્લા જેલમાં બંદીવાન ભાઈઓ 543ની સંખ્યા છે. આજે એમના બધા જ બહેનો એમને રાખડી બાંધવા માટેનો એક પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું છે અને વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેબલો મૂકવામાં આવેલા છે અને બધા જ બહેનો એમના ભાઈઓને રાખડી બાંધે એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને અમુક જે બંદીવાન બહેનો છે એમના ભાઈઓને પણ બહારથી બોલાવીને એમને રાખડી બાંધવાનો એક અવસર અમે આપેલો છે અને બધાને વ્યવસ્થિત પ્રકારને સુવિધા, કોઈ પણ અડચણરૂપ ન થાય રાખડી બાંધવા માટે એવી સુવિધાઓ કરી આપવામાં આવેલ છે.
હર્ષ ગંડેડિયાનો રિપોર્ટ, S9 news, Jamnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.